ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યભરમાં મેઘરાજાએ ધમાલ મચાવી છે, છતાં અમુક તાલુકામાં વરસાદથી વંચિત રહ્યા છે. રાજ્યના ચોપન તાલુકામાં સરેરાશ કરતાં પચાસ ટકા કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે, જેમાં સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં સૌથી ઓછો વરસાદ બાવીસ ટકા નોંધાયો છે. અરવલ્લીના માલપુર તાલુકાને અઠ્યાવીસ ટકા વરસાદ નોંધાયો છે, તો જ્યારે રાજકોટના જસદણ તાલુકામાં અઠ્યાવીસ ટકા વરસાદ, સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં છવ્વીસ ટકા વરસાદ નોંધાયો છે. તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરત હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ સર્જાતા મંદીના રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. હાલ પ્રવર્તી રહેલી મંદીના કારણે હીરા ઉદ્યોગનો વેકેશનનો માહોલ જોવા મળ્યો હતો, જેને લઈને હીરાના કારખાનાઓમાં વેકેશન પડતા ડાયમંડ વર્કર યુનિયનને નાયબ શ્રમ આયુક્ત વિભાગને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. હાલ આ ડાયમંડ મંદીને કારણે પાંચ લાખથી પણ વધુ રત્ન કલાકારો રોડ પર આવી ગયા છે, જેના કારણે મંદીના કારણે તેમની આર્થિક સ્થિતિ નબળી પડી રહી છે. સોળ મહિનાથી સતત ચાલી રહેલા મંદીના કારણે હીરા ઉદ્યોગમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. હાલ અરબી સમુદ્રમાં બંગાળની ખાડીમાં સંપૂર્ણ સિસ્ટમ નિષ્ક્રિય થઈ ગઈ છે. ગુજરાત પર વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી. સત્તરથી અઢાર ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદ પડવાની સંભાવના નથી. સત્તરથી અઢાર ઓગસ્ટ અરબી સમુદ્રમાં એક પણ સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે રાજ્યમાં વરસાદ થશે નહીં. અમુક વિસ્તારોમાં અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, અમદાવાદમાં વિદ્યાર્થી ડોક્ટરોની હડતાલ પર જોવા મળી રહી છે. કોલકાતામાં દુષ્કર્મ હત્યા કેસને લઈને આજે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં ડોક્ટરોની હડતાલ પર ઉતર્યા છે. દરમિયાન અમદાવાદમાં સરકારી હોસ્પિટલમાં ઓપીડી અને સેવા બંધ કરવામાં આવી છે. જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા વિરોધ થઈ રહ્યો છે. તેઓ ઇમરજન્સી સેવામાં જ કામ કરશે. અમદાવાદ સિવિલમાં સાતસો પચાસ વિદ્યાર્થી ડોક્ટરોએ હડતાલ કરી રહ્યા છે. ડોક્ટરોએ સૂત્રોચ્ચાર કર્યા છે. ડોક્ટરોએ આરોપીને ઝડપી સજા મળે તેવી માંગ કરી છે. તો દર્શક મિત્રો, શાકભાજીના ભાવોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને ચોમાસા દરમિયાન શાકભાજીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળતા હોય છે, જેના કારણે થઈને ગૃહિણીઓનું રસોઈમાં બનતા શાક પર અસર જોવા મળી રહી છે. તો દર્શક મિત્રો, આજે શાકભાજીના વીસ કિલોના ભાવ વિશે વાત કરી લઈએ તો આજે યાર્ડમાં લીંબુનો ભાવ પાંચસોથી એક હજાર રૂપિયા સુધી જોવા મળ્યો હતો, જ્યારે બટેટાનો ભાવ ત્રણસોથી પાંચસો એંસી સુધી જોવા મળ્યો હતો, જ્યારે સૂકી ડુંગળીનો ભાવ બસો ચાલીસથી સાતસો પંચાવન અને કોથમરીનો ભાવ આઠસોથી એક હજાર સુધી જોવા મળ્યો હતો, જ્યારે રીંગણાનો ભાવ પાંચસોથી આઠસો અને ચોળા સિંગનો ભાવ છસોથી આઠસો સુધી જોવા મળ્યો હતો. કારેલાનો ભાવ ત્રણસોથી પાંચસો અને કંટોળાનો ભાવ બારસોથી પંદરસો સુધી જોવા મળ્યો હતો.
તો દર્શક મિત્રો, રેલવેમાં ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તો તમારે પણ એક શ્રેષ્ઠ તક છે. આરઆરબીએ પેરામેડિકલમાં તેરસો ને છોતેર જગ્યાઓ માટે લાયક ઉમેદવારોની પાસેથી અરજીઓ મંગાવી છે. મોટાભાગની પોસ્ટ માટે વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષની છે, પરંતુ કેટલીક પોસ્ટ માટે તેતાલીસ વર્ષ સુધીની ઉમેદવારો અરજી કરી શકે છે. આ જગ્યાઓની અરજી માત્ર ઓનલાઈન કરી શકાય છે. ઉમેદવારો રેલવેની વેબસાઇટ પર અરજી કરી શકશે. તો દર્શક મિત્રો, ઈસરોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઈસરો આજે કરશે ઐતિહાસિક લોન્ચિંગ. ઈસરો આજે સવારે નવને સત્તર કલાકે શ્રી હરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટરથી S S L V three D three rocket launch કરશે. આ રોકેટ દ્વારા દેશનો નવો અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ ઇઓએસ આઠ લોન્ચ કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ એક નાનો સેટેલાઇટ એસઆર ડેમોસેટ પણ લોન્ચ થશે. આ બંને સેટેલાઇટ પૃથ્વીથી ચારસો પંચોતેર કિલોમીટરની ઊંચાઈ ગોળાકારમાં ભ્રમણ કક્ષા પર છે. આ સેટેલાઇટથી પર્યાવરણીય દેખરેખ, આપત્તિ વ્યવસ્થાપન અને તકનીકી ડેમોન્સ્ટ્રેશનનું કામ થઈ શકશે. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, જ્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય વરસાદની ઝાપટા પડી રહ્યા છે. આવામાં હવામાન વિભાગે સાત દિવસ આગાહી અનુસાર રાજ્યના મોટાભાગ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન અતિભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આગામી ગુજરાતમાં ચોવીસ કલાકમાં સામાન્ય વરસાદ રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ, વડોદરા જેવા શહેરોનો સોનાનો ભાવ વિશે વાત કરીએ તો આજે દેશમાં બાવીસ કેરેટ સોનાની કિંમત પાંસઠ હજાર પાંચસો ચાલીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર પાંચસો સુધી પહોંચી ગઈ હતી. તો દર્શક મિત્રો, રમત જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સેલ્ફ ડિફેન્સની તૈયારી કરતી સિદ્ધિનું પરિણામ જોવા મળી રહ્યું છે. સુરતની કામ્યાએ ટેકવેન્ડોમાં તેર ગોલ્ડ જીતી તોડ્યા અનેક રેકોર્ડ. આજના યુગમાં નાની બાળકોને લઈને મહિલાઓને સેલ્ફ ડિફેન્સની પ્રેક્ટિસ ખૂબ જ જરૂરી છે. સુરતમાં રહેતા મલ્હોત્રા પરિવારે એ પણ પોતાના બાળકોને સેલ્ફ ડિફેન્સની પ્રેક્ટિસ માટે મોકલ્યા હતા. જોકે ધીરે ધીરે સેલ્ફ ડિફેન્સ પ્રેક્ટિસમાં ટેકવેન્ડોમાં નેશનલ અને ઇન્ટરનેશનલ ગોલ્ડ અને સિલ્વર મેડલ સુધી પહોંચાડ્યા છે. આજે તેમણે સમગ્ર દેશમાં નામ રોશન કર્યું છે.